સોના જેવી વસ્તુ, સોનું કેમ પડ્યું હોય, એક ગ્રામ પડ્યું હોય તો એનો ભાવ આવે, એમ આપણા ટુકડા વસ્તુ એવી છે કે એટલું એવું ફેબ્રિક છે કે બાર મહિને આ વસ્તુ જૂની ન થાય. આ મારા ભાભી છે, અમે બે નણંદ ભોજાઈ છીએ ને એ મૂક બધિર છે ને, પણ એનો જુસ્સો એવો છે ને કે દીદી મારે શીખવું જ છે. અત્યારે મારી જોડે રહીને એને આગળ આવવું છે કે દીદી તમે કામ કરો છો, મારે કરવું છે.
દયાબેનના ભાભી બોલી કે સાંભળી શકતા નથી, પણ એમનો જુસ્સો અકબંધ છે. છે
પ્રોડક્ટ આપણે મેઇન તો જયપુરી ટુકડા છે મેઇન, જે અત્યારે મસ્ત ચાલે છે. ઓલ ગુજરાતમાં મારો માલ જાય છે અને આપણું હોલસેલનું મેઇન કામ છે. એ બેનો ઘરેથી કામ કરે છે અને આપણે પ્રોવાઈડ કરીએ છીએ અને વસ્તુ સારી બ્યુટિક વાળા બેનો જે યુઝ કરે ની. બેનો કહેતા હોય કે છોકરા નાના છે, જો સંઘર્ષ તો બધી લેડીઝો કરે, મેં કર્યો છે. મારે છોકરા નાના હતા, ટ્વિન્સ હતા, તો એ ગાડી પાછળ દુપટ્ટે બાંધીને હું જાતી દુકાને. એટલે હોલસેલ બેનો ચાલુ કરી દો, અત્યારે તહેવાર નજીક છે, વિડીયો કોલથી સિલેક્શન કરાવીએ છીએ અને કુરિયરથી આપણે માલ પહોંચાડીએ છીએ. તો ટુકડામાં જેને ગ્રુપ કુર્તી બનાવી હોય, ટ્યુનિક બનાવવું હોય, કોટ સેટ બનાવવું હોય, ગ્રુપમાં જેને બનાવવાનું હોય ને કલેક્શન કપલમાં બનાવવાનું હોય તો બેસ્ટ ક્વોલિટી મળી જશે જયપુરી કોટન ટુકડામાં. સાંગાનેરી છે, સાઉથ કોટન છે, અત્યારે મણિપુરી ખાસ ચાલે છે. મણિપુરી ટુકડા મારા મેઇન છે, જે તમને ક્યાંય તમને જોવા નહીં મળે. ટુકડાની સાથે ડ્રેસ મટીરિયલ પણ મળી જવાનું છે, જેમાં બાંધણી, કોટન, સાંગાનેરી, સાઉથ કોટન, ત્યારે ગઢવાલ પ્રિન્ટની જે પટોળા પ્રિન્ટના ડ્રેસ મટીરિયલ આવ્યું છે, જેને બધાથી અલગ દેખાવું છે, અલગ ગોતે છે, એને બીજી કોટન હાઉસનો સંપર્ક કરવો.
ઓલ ઓવર ઇન્ડિયામાં તમને દયાબેનને સરસ મજાનું સિલેક્શન મળવાનું છે. સિલેક્શન એવું કે તમારી પાસે પડ્યું છે ને તો પડ્યું નહીં રહે, તાત્કાલિક કસ્ટમર લઈ જવાના છે. તમે પણ આ બિઝનેસ કરવા માંગતા હોય ને તો બધી જ મદદ તમને દયાબેન પાસેથી મળી જવાની છે.